મહેમાનને શોખીન લાગે. આ બકરીના દૂધનો ચા વાળી પીવાતો હશે, એના કરતા ભેંસનો દૂધનો પીવાય સારો લાગે.
ઓ પોપટલાલ, શું ગયા?
આ દૂધ લેવા ગયો તો, બકરીનું દૂધ લેવા ગયો તો.
હા, ત્યાં ભેં નહીં દોવા દેતી?
અરે ભેંસ દોવા દે પણ બકરીનું દૂધ ના ચા પીવો તો.
બકરીના દૂધ નો?
એટલે આમાં કેવું ખબર હે?
હા,
અમારે એક મહેમાન આવે, બેરા મહેમાન, તે ઈયોન બકરીના દૂધનો ચા પીવો એટલે બકરીના દૂધના ચા પીવાના શોખીન લાગે.
બેરા મહેમાન. ઓ તારી, એ કેવા શોખી બા બકરીના દૂધ નો ચા પીવા ઘરે?
હવે ઈયોને મને ફોનમાં કીધું કે બકરીનું દૂધ લાવીને રાખજો અને એનો ચા બનાવજો.
એટલે લાગે એ હું ઘરે બકરીઓ રાખતા હશે.
હો હો, ઈયોન બાજુમાં બકરો. હા
તમે તાન કશો વાંધો નહીં, બેરા મહેમાન ને તો તો હું આવું હમણાં કોમેડી કરવા એકન.
હાલ હો, બેરા મહેમાન.
હો,
અરે તમારે નહીં આવું ચાલશે.
મને યાર બેરા મહેમાન હોય ને તો બહુ મજા આવે, કારણ કે તું વાપરે ને તું ના વાપરે, અને એક વાતને બે વખત હોય, એટલે હું એકન આવું.
હારું
હો,
હાર આવો, હું જઉં. અલ્યા આ ડોશી નહીં ખબર પડતી હોય મહેમાન આવવાના અને તારું મારી શેતન નાઈ જાય. હવે હું કરું આનું? ખાટલો ઢાઈ મેલવા દે, મહેમાન તો આવશે. હાય સાચું આઈને બેહવા દે મન તો, મહેમાન તો આવતા આવશે.
હા, હવે આવી ગયા મહેમાનના ઘેર.
મહેમાન કરે ચાલુ.
હોવ જ ને, તાન ચોકન જવાનું. તમે તને હંગાત લીધો.
હા, તે આ કને ખરા.
આ વાય કણ જ છે. ઓહો, આ ઊંઝ્યા ને ચાલ, આ ઊંઝ્યા, કોઈ ટેન્શન જ નહીં કે મહેમાન આવવાના કે નહીં આવવાના. ઓય,
અલ્યા આવો મફાજી, આવો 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 આવો.
એટલે તમે તો મોટી ઊંઘમાં જતા રહેલા હતા. આવો આવો
રામ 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 બેહો.
યાર, તો ડોસી બોસી થા નહીં તા.
અલે આ ડોશીને કીધું તું મહેમાન આવવાના તો તારું મારી શેતર ના છે. બેહો, હું પેલા ઘરે પોની લેતા આવું, બેહો.
હવે પાણી એ તમારે ધ્યાન નહીં.
અરે બાજુ વાળા ઘરે લેતા આવો, આ ડોશીને ખબર નહીં પડતી હોય તારું મારી શેતર ના જાય.
લે, હું ડોશી જોવા નહીં આવ્યો, ઓય મહેમાન ગતિ આવ્યો હું.
લાવો ને તો ઠંડુ લાવજો. ઓય, એ તો એમ કે કે ડોસી ખેતર જઈ તાળું મારી.
આવો આવો અમને હો.
હાર તમે લેતા હેડો. એ તારે બહુ બોલવાનું નહીં વચ્ચે.
હા, બા હું તો આવ્યો હું.
હા, આવું ને આવું ચોય ને ચોય દોઢું દોઢું હેડું જાય. ચૂપચાપ બેહી રહેવાનું.
બે જણ
હોવ, ચા નહીં પીવાની?
હું તો કે શરબત બરબત એવું પીવું હું.
લે શરબત નહીં, તું બેહી રે બોલ્યા વગર.
તા
તાર ચા નહીં પીવાની? સ્પેશિયલ મેં પોપટલાલ ને કીધું હો.
ઓ પીએ. એ હું તો પોપટ રાખું હું.
અલે એવું નહીં, ઓય બે તું આપણે પોપટલાલ ઈવાનું નોમ અને એમને મેં સ્પેશિયલ ફોન કર્યો, કહું
તા
લ્યો ફોન લ્યો.
બકરીનું દૂધનું લાવજો.
બક આ લે લે.
એટલે પોણી આ તો દૂધ નહીં તમારે ઓલે નહીં ચા પીવાની બકરા દૂધની.
ઓ
આ તાણ પછી તા બોલ્યા કે બેરો આમનું નામ પોપટલાલ હ.
અરે પોપટલાની આ ફોનમાં કેપ્ટન
ઓવા
તમે બે આવો, હું ચા મેલી લાવતા.
અને હું કહું દૂધ સ્પેશિયલ લાયા ને બકરાનું
હા, અરે સ્પેશિયલ ઠેઠ ગામમાં જઈને લઈ આવ્યો બકરીનું.
હારદાન મેલો લે તું પાણી પી લે.
ના ચા પિયાનો
એટલે ચા મેલા તારો ઓલે સ્પેશિયલ બકરીનું દૂધ લાયા હ.
આ એ પિયાનો હીરે.
હવે તું બોલ્યા કે બેહી રે લે પાણી પી.
હમ
બહુ ઠંડુ નહીં તાપનું જુઓ તાપ કેવો પડે તાપ નહીં પડતો.
હા ઠંડી તો હતો તો હવે નહીં શિયાળો જતો રહ્યો
એટલે આ તું ચોય અવળું નવળું લઈ જઈ તું બોલ્યા ગંદે પેલો પોપટલાલ ચાય મેલવા ગયા. હા પોપટલાલ ની ડોશી છે કે મહેમાન આવવાના ને તોય શેતર ચાલ લેવાના આવી જઈએ તો આ ગાયો ને બાયો જો ભૂસી ના રખાય
કેમ ના રખાય?
એટલે જવું પડે કોઈ આપણા દખત.
આવો મહેમાન.
આવો આવો
અરે મહેમાન પોપટલાલ તો જ્ઞાન
અલે હું ચો પોપટ હું
એ વા બે
હું પોપટ આ મેમણા
હોય તો એના ગામના તું હોય બે જાય તને નહીં કહેતા પોપટલાલ ને કે હા
પણ હું ચો
હવે તો હે ને તો મને કારે ચડશે ને મજા આવશે, પણ હવે કરવાનું મહેમાન પડશે હોય.
તું બે જા આપો વચ્ચે નહીં બોલવું એક વખત કાર કાર કે હા
એ મહેમાન અરે બેરા,
એ બિહાર જ છે મારા હંગાત આયા.
એટલે તમે જ બેરા નહીં ને
ના હું તો કમ્પ્લીટ વાપરું પણ એ વચ્ચે બોલ બોલ કર તમે પોપટલાલ કીધું હોય તો કોક આ તો પોપટ પોપટ કે હું આ કે પોપટલાલ કે આ એ તમે ગમે બોલતા પણ અમને શું ખબર અમે તો બહાર ગામના એરિયા ચા મેલવા ગયા ઓ સ્પેશિયલ દૂધ લાયા બકરોનું.
તો પણ જવાબ તમારે ના આપી દેવાય તાન. એટલે અમે તો ગામમાં પોપટ જ કહીએ રોજ. ચો જ્યાં તે હેરાન ચા મૂકવા? હા એ તો ખબર હે, બકરાનું દૂધ લઈને આવતા રે ખબર મને.
લે કોઈ શરબત તો રાખતું જ નહીં ચો કરવા
એ તું બે બે હોય આબરૂ કાઢેવા મારી તું બે ને
ના ના મહેમાન મારો વાંધો નહીં તમે તાર.
તો તમારે હોય બે આવું હે આ બે આવો તાર લ્યો બોલવાનું નહીં
ઓવા હું આ બે
ખાવા નહીં જવાનું આપણે હેડે કરવાનું હો.
એટલે ખાવાનું નહીં ચા પીવાનું નહીં.
હે ચે ગામના હો મહેમાન ખબર હે?
શું કે હે અમેરિકા નહીં આપણે
એ ચિયા ગોમના એમ કે હ અરે અમેરિકા નહીં યાર.
ચે ગામના એમ કહું. અલે મહેમાન આ તો મહ
હા એ વાપરતો જ નહીં એકલો એકલો તમે બોલે જશે ને એકલો એકલો હે જ જશે.
મને ખરેખર કોમેડી કરવાની મજા જ આજ આવશે, કારણ કે હે ને પહેલી વાર આવા મહેમાન આવ્યા અમાર જોડે આજ.
આ તમે તો અંગાત લઈને આવ્યો કે અમારા ગામમાં આવા એક નહીં ચાર મૂર્ખા આવા ને આવા હ.
અરે મૂર્ખા જેવા તમે ચેર ચેર ને લઈને આવવાનું હતું તાર.
અલ્યા પણ ટાઈમ ના મળ્યો આ તો આને કોઈ હેડ આપવું હતો મહેમાનના ઘેર તો હંગ આન પાસે દૂધ નું ભેંસનું નહીં પીતા ચાવા આ તો બકરાનું દૂધ આવે ને સ્પેશિયલ, એ બકરાનું દૂધની ચા પીવા તો.
હા ઓ ઓ હો, એ તો પોપટલાલ મને ભેગા થયા ને તે હું પૂછ્યું કે હું બહેની લઈને આવ્યા કે આ તો બકરીનું દૂધ લાયા હા, અમારે એક બેરા મહેમાન આવે તો બકરીનું દૂધની ચા જ પીવો.
અને તમે મહેમાન વાપરો, એ ત્રણ બીજા રહ્યા ને, એક વારી જેટાન દૂધ પેલું પીવા, દૂધ દૂધ ચા નહીં પીવાનું, જેટાન દૂધ જ પીવાનું.
ઓહો, ના હોય તો તો બધા અલગ અલગ ગયો ને. એક વાઢની દૂધનું ચા પીતા હશે, એક બકરીનું દૂધનું, એક ગાયના દૂધનું.
હોવા, અને આ તો બકરીના હવા દ્યા.
ના, આ બેરો ખરો ને એટલે
હોવા, બધા ત્યારે ત્યારે અમારા ગામમાં આવા નમૂના હ.
હોય એક બેરો હશે, એક બોબરો હશે, એક વાતરો હશે, બધા અલગ અલગ લાવવાના હતા.
પણ મહેમાન બહુ ચોદવા હ.
આમ તો સેટ સારું થાય. આ રહ્યો ને બેરો એ બકરીનું દૂધનું પીવે, વાદરો હોય ને વાટની દૂધનું પીવે, એ રીતનું બધું સેટિંગ થઈ ગયું છે, ઉપરથી ભગવાને કરીને મોકલ્યું છે.
હા, વાપરી તું
હા,
ચા પીધી?
અરે નહીં ખાવા લે આનું જુદે ચાલો.
અલે ચા પીવાની હે, ચા ચા.
એટલે એમ નહીં, ચા મૂકવા જો ને જ્યાં પોપટલાલ,
આ પોપટલાલ બાજુ લે ઘેર જાય, એમના ઘેર ડોસી કે તાળું મારી જઈ શેતર.
આ એ મૂર્ખો જ છે, ચા મૂકવા બાજુ ઘેર જાય. લ્યો શું કરવાનું?
હવે તમે તો મૂર્ખો કે એમને ખબર ના પડે કે મહેમાન આ આયા જો
આયા આયા આવો પોપટલાલ.
લ્યો મફાજી ચાલ્યો.
લાવ.
તમે ચાર ના આવી ગયા પા
હા, મેં ના તો કીધું કે હું આવું, હું ખાલી કોમેડી કરવા એટલે આવ્યો.
બસ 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 બસ,
ખાલી કોમેડી કરવા જાય ને?
ઓહો,
સારું બોલા.
એના હાલજો.
જો ખાય મહેમાન.
ચા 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 બકરાનું દૂધ નહીં.
અરે નહીં ચાલે બની વાપસ ચાલે લેવાનું કીધું ને ખાવ નહીં.
એટલે ચા નહીં તું આય, તું એ દૂધ એનું મગાય તું.
આમાં ચેટાનું
અલ્યા બકરીનું દૂધ નતું મગાયું, એની ચા મેલી, તું પી લે. બોલે આગળ ઓવે પી લે. હું હા
અલે એ પોપટલાલ, એ નહીં વાપરતા હોય, લાવ.
તું બોલ્યા આગળ ચા પી લે. લે મહેમાન પેસલ એના ઓલે મેલાય મી ચા
હા, એ એટલે હું તપાસ કરી જોઉં બરોબર હે ને એમ કે.
લ્યો ચા. કોઈ અસર જ થતી નહીં વાંધો.
આવે નહીં, જતો રહેલો હોય.
એ બધી જેલી વ્યો જોઈ લે.
મસ્ત પડી, મસ્ત મસ્ત મસ્ત.
અલ્યા એ
અલે આ મોસ નહીં, તું બોલ્યા આગળ પી લે અને હમી રકે બી પકડ
મારે તો પડી હશે તો હું કાઢીને પી જાય તો વાંધો નહીં.
પી લે.
ચા પી લે તું. મહેમાન ખાલી ખોટું મારે મન નહીં અપાતું યાર. લે મહેમાન, આ રકાબી પોપટલાલ ના આપ્યો.
હું રાખે બી તું આવ્યો કાલ.
લે મહેમાન, મહેમાન ના જાય હાલવા, તમારું ઊભું થઈને હાલ દેવી
અલ્યા તારી
અલે આ મહેમાન રકા બે ફોન નાખ્યો કોક ની.
પડે.
હ
પોપટલાલ,
અલ્યા પણ તમારા ગામના કેવું કે કે મહેમાનને કે રકે બી હાલ લેવજો.
એ મેં એવું તો કીધું, મેં તો કાંઈ આપવા જવાનું કીધું તું
હા એમ કયો કે તાન
એટલે મફાલાલ હું રાખે બી તું આવ્યો હોય કાલ.
અને આ
અલ્યા મહેમાને ખાલી આમ કીધું કે મેલો ભૂઈ એમ કીધું તું.
તે કોણ કેવું પડે ગા
મહેમાન પર હ
તમારા નો આને જે વાત હોય કોનમાં કહેવાનું હજાર કહેવાના ચોય.
ફોનમાં કહીએ તોય નહીં વાપરતા યાર.
બાપુભા અમારા બે બે હવા દો.
હા, વાય
હોવ અલ્યા
એટલે પોપટલાલ હજુ ના
એને એને કોઈક ખવડાવી આવો તમે.
પારો પારો ચાર નાખતા આવું.
ડોશી નહીં આવી હજુ ખેતરમાં જેલી.
ડોશીઓ અમને ગમતી જ નહીં પોપટલાલ. તમારા મહેમાન આવતા તમારે લોકમાં ના જતી રહી.
તને લે મચ્છર કઈ રાખું ગાલે? આ મચ્છર કઈ રહ્યો તો ખણી.
અલા ખાવા નહીં જવાનું, આપણે નહીં કીધું કે આપણે હેડ નાખવાનું ફટાઈ.
ઓ અમે તે ખાવાનું મેં નહીં આવે, કારણ કે પોપટલાલ ડોશી ઘેર હાથ નહીં રોટ છે કોણ. પોપટલાલ નહીં આવડતું. સારા સારા તમે હે ને હો કે ના હો, આજ પૂછ્યા જ રહેવાના હોય તમે.
એ એ બે જા બે જા. એ પોપટલાલ,
હા
અલે આ મહેમાન તો રોટલા કરવાનું કે ડોશી ચણ આવશે?
આજ આજ નહીં મેળ આવે મહેમાન.
ડોશી આવે છે તો જઈએ.
જાર વાટવા જઈએ ડોશી.
એટલે આ ગાનું લાવા, ચોળા લાવા ને આપણે ખાવું ચક
અલે એવું નહીં કહેતા, પૂરો વાટવા જઈએ જામનો.
એવું.
ઓવા ગાયો લે,
ઓવે પેલી રહી કાબરી.
ઓવા બે જાતું.
તમે બે જાઓ. હે પોપટલાલ, શું બનાવવાનું ખાવાનું?
હા બટાકો શીરો.
હા તો લેતા આવો બટાકો, હું વાઢી દઉં.
અરે તમારે ના વધાય યાર, ડોશી આવે એટલે વાત છે.
હા અરે ડોશી આવન બનાવન મહેમાન ખાય ના કરતા અત્યારે બનાવતા છીએ આપણે બે.
ના અરે હું લેવાય તો ડોશી આવીને બનાવશે તો હું બેસે મહેમાન હું હતો.
અમે આમ બેસવાનું તમારે. એટલે
એ
અરે મારો ફોન આવ્યો પડે ના, હું હું બોલે ખબર પડતી નથી.
આ ફોન રાખે પા બેરા
હલો
આ જો વાપરવાના હાથે બોલતા હશે ભાઈ.
હલો,
લાવ હું વાત કરું મહેમાન.
આ વો વો આપણે તણે એવા છીએ કે આ હું ઈ જ આવવાનો હું.
આ એમનો ભાઈબંધ અમારા ગામમાં આવા ચાર જણા હ.
ઓ ઓ આપણે તણે.
બધી આવી નોટ જ છે.
આ બધી નોટો તમે એકના હંગાત લઈને આવ્યો. આ એમનો ભાઈબંધનો ફોન આવ્યો, અમને અમને મીટિંગ હોય દાડા હાથમે.
હું વાત હું વાત કરો વાપરવા દો કે
અલ્યા મોબાઈલ બુડા બુડાથી પડી ગયો તો આ ખાવા નહીં રહેવાનું. આ વળી બનાવવા પેલું શું બળ્યા રિયાગરો ને એવું બટાકો શીરો ને એવું, મારે તો એવું ખાવા નહીં.
બટાકો શીરો.
આપણે રહ ને કેરી રહ બનાય એવું એવું.
ઓહો અલ્યા બેરો પર લેટો લાગે કેરી રાખી.
એટલે આ તો કેરીનો રસ જ ખાય, બીજું કશું ખાતા નહીં.
રાત્રે આપણે લાવીએ રહ.
રાત રહેવું? હા, એ તા ભાઈબંધને પછી ફોન કરું. રાત રહેવું હોય કણ કે જવું?
ઉભો મને વાત કરી લે દે.
હા
અલ્યા વાપરતો નહીં, વાતું કરી યાર તું એ મહેમાન પડી ને કમ.
હા બોલ.
ના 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 એવું નહીં, ચોય શાકો શાક નહીં ખાવાનું એવું. હા આદુ નહીં ખાવાનું, રહ અને સા.
હા
લે એ વાહ વાહ વાહ.
રહ ને
હા
અલ્યા ફોન કાનો આવ્યો મહેમાન?
અરે યાર તમે દો ટકા ડોહા બેહી રહ્યા ઘડી.
અલ્યા દોઠ યાર અમારે
એટલે મારા જ્યાં તઈ ભાઈબંધ હા, મારો વાત ચાલુ હે.
એ તો અમને ખબર પડી જાય તારા ભાઈ બને તારા જેવા હશે જા.
હા ચાલો ભાઈબંધ.
અલ્યા આ તો અડધું વાપરે લાગે એવું મને.
હા હા
હે હે કર્યા વગર મેલો ને ફોન.
ના એવું નહીં, સારું બનાવવાનું એવું એવું જેવું તેવું નહીં, આ ડોહા જેવું નહીં. હમણાં દોત નહીં કઈ ત્રણ.
અલે હજુ સેલરીના હોઠા આખા નાખા એમને એમ ખાઈ જઈએ એવું વાત કરી. અને અરે આપણને કે કે દોત નહીં.
અરે શેરડીના હોતા તો બરોબર.
બે જાય બે જા,
હા ઓય આવો, ફોન લઈ લેજો ભાની.
હા
ફોન લાય કટ કર દે.
મારા ભાઈબંધનો. હા,
એ ભાઈબંધ નો હોર્યો.
શું કહેતા હતા?
એ કે રસ ને એવું બનાવીને ખાઈએ કન
એટલે ર બનાવવાનું આવે કે?
વો પૂરી બે
હા પોપટલાલ, આ બેરામાં બેરામાં હવે આ માથું છે એક ટોપલા ઉપર ચડ્યું. હવે હું જાઉં ઘેર અને અસલ કડક મીઠી બકરી દૂધની ચા મૂકું. મહેમાન તમે ચા પીવા આવો હો.
હા જો આવો,
આમાં ચાટમાં ખાવાય નહીં આવું કર તમારે ક્યારે ચાટમાં ખાવા આવ્યું?
ઓય ઓય ઓય, તમારે જવું હોય જો મહેમાન, અમારે ટાઈમ મળે ને તો અમે આવીએ.
ચા એ નહીં, તમે હે ને મને લાગો ચાટમાં નહીં ભરવાના કે કશેમ નહીં. આજ તમે ભૂસ્યા રહેવાના. ચા પીવા આવતા હોય તો આવજો, ભૂસ્યા તો તમે રહેવાના જ છો.
એવું કે કે ટાઈમ મળે ને તો આપડે ઘેર આવો ચા પીવા, ચા મેલી રાખું એમ કે.
હા, મને ખબર કે ચાટમાં ખાકી હે
તારે વચ્ચે વચ્ચે નહીં લપ કરવાની વાપર્યા વગર.
એવું હે.
ઓ બોલ્યા કે બે રે
ટાવર ઓછું પકડાય નહીં.
ટાવર તો આ માને તો થોડું પકડાય ને તો બીજા બીજા તઈ ના ને અમારા ગામમાં નમૂના એમને તો હપુચું જતું રહેલું હોય, થોડું થોડું આવી જાય વળી.
હા ના, માપનું માપનું પકડાય ખરું ભાવ. હા બે આવો, ડોશી આવતી હશે શેતરી.
હજુ તો કે ડોશી આવે ખેતરમાં.
અલા શીરો ખાવા નહીં જાવ પૈસા ચાટ યાર
પોપટલાલ કેટલી વાર આ ભાઈ હવે રખવા આવું ને ઉપડ્યો હ, ઘેર ઘેર કે હ
અરે આવા શેતરી ડોશી હવે આવતી હશે, ટાઈમ થઈ ગયો.
આવે હ નેકળી હ ખેતરમાં ફોન કર્યો એમને કે મહેમાન આવે તો રોટલા કરવાના હ.
રોટલા ખાઈ
હવે ખાઈને ઉપરવાનું ર ખાઓ.
રહ મંગાઈએ રહ.
હા ર
હા, શેરડીનો ના ખવા તારે
લે શેલડીનો ના કેરીનો.
હોવા એ ખાવાનું
હા, અને બટાકાનું શાક અને શીરો ખાય ને.
એ ખાવાનું ખાવાનું હોય.
હા તો બોલ્યા કે ના બેહી રે.
હા,
ખરેખર મહેમાન જોડે બોલવાની મજા આવતી હતી, પણ કોમ હતું થોડું કે મજા આવી જત આજ તો બોલવાની. બેરો હે ગોડો હે. જો ઉપરે છે બા.
અલે એ સકન કા બંધાઈ આયા સકન કા બંધાઈ.
હા એટલે તમે ચમ કોઈ હારા કોમે જતા રહ્યા, લક્ઝરી લેવા કે હેલિકોપ્ટર લેવા?
અરે હારા કોમે જ જવું, પોપટલાલ નહીં મારો પાવડો લેવા જવું.
એટલે પાવરો લેવા કોઈ સારું કામ હોય?
અરે હારું જ કોમ ને પોણી વાળવાનું મારા ખેતરમાં.
હા ના બરોબર હે. પાવરો લેવા જાઓ ખરેખર તમે પાવરો લેવા જાઓ ને, પણ આજ તમારું હોય ને મન પ્રફુલ્લિત થઈ જશે.
હોવા ચમ?
કારણ કે એકન આયા બેરા મહેમાન, અને બેરા મહેમાન હે ને ગોડા હે ને બેરા હે ને વધરા હે ને બોબરા હે, બધી રીતે બોલવાની મજા આવશે, વાપરવાની મજા આવશે, ફૂલ કોમેડી થાય કર.
હા, અરે પણ મને એ નહીં ખબર પડતી, અત્યાર સુધી પોપટલાલ ના એવા મહેમાન તો એકે આયા જ નહીં, હવે ચોઈ આયા?
એટલે એમના હંગાથી આયા.
ઓહો, એમના હંગાથી આયા એમ?
હવે પેલા લાલ પાકડી વાળા નતા, હું નામ ભૂલી ગયો, એ રે આયા.
હોવે હવે તો હું એમને ઓળખું, મફાજી કે એવું કોઈક નામ એમનું.
હવે જાઓ, ચા તો પતી જઈ લગભગ. હો
હા,
પપ્પાજી, તમારે તો ગામમાં ટાઈમ જતો રહ્યા તો હશે આવા ને આવા મળે એટલે.
હા એટલે પોપટલાલ ટાઈમ તો ઘડીએ પડીએ, એક જણો આવે અને એક જાય, એક જાય ને એક આવે.
હા, ઓહો, તો મજા આવી જાય.
અને આ મહેમાન આવે ને તમારે વર રાખવી પડે.
ચમ?
મહેમાનો લપ કરવા દે, મહેમાન માથું છે. અને હું કહું આ ગાયો ને
ઓહો, આવો મહેમાન, આવો આવો મહેમાન,
આવો આવો એમ કે આવો.
આવો આવો.
હઈ
પોપટલાલ લાવજો, જે પાવડો લાવો ને.
હા, પાવડો તો જેના ડોશી જઈએ છે તો તારું મારીને પાવડો પડ્યો ઘરમાં.
અરે પણ મારો પાવડો હાલવાનો, તમારો પાવડો નહીં કહેતો હું.
તમારો પાવડો?
ઓહો,
તમારો પાવડો તો નહીં, ખોવાઈ ગયો. હા, ખોવાઈ ગયો.
ચમ ખોવાઈ ગયો એટલે?
અરે ખોવાઈ ગયો યાર.
એટલે એક તો ઘરે વસ્તુ લઈ જઈને પાછી હાલતા નહીં, પાછા કે ખોવાઈ ગયો.
અરે કીધું જરા કે ખોવાઈ ગયો પાવડો, હવે હું એવું કરું એમાં?
મારા મારો પાવડો જોવો એટલે જોવો.
અરે હું જોવો પાવડો નહીં તો ચોઈ લાવો યાર.
જો તો તાર મારો પાવડો ગયો.
અરે નથી આલવો, જો નહીં આલવો.
અરે ચમ નહીં આવો એટલે ચમ જો તાર મારો પાવડો.
અરે ખોવાઈ ગયો કીધું ખરા, નહીં આલો.
એટલે ખોવાઈ ગયો એટલે ચો ગયો?
અરે જો તો મોહનમ જો નહીં આલવો.
અલ્યા યા પોપટલાલ, હું પ્રેમથી કહું કે પાવડો મારો હાલ દો. મારા કાકાએ પાવડા ઉપર મજૂરી કરી હતી, મેં પાવડા ઉપર મજૂરી કરી ને હવે મારો છોકરોએ પાવડા ઉપર મજૂરી કરી છે. એટલે
અરે પણ એ પાવડો ખોવાઈ ગયો, હવે નહીં આલવો એટલે નહીં આલવો.
અને પોપટલાલ, જો તમારા ઘરે મારો પાવડો જોયો ને તો એકથી પાવડા ભેગું તમારું માથું ઊંધી ફોન નાખશે, એટલું વાર રાખજો.
જો
અલ્યા તારી આરે પથરો બનો મિલવા કે અમે મહેમાન થઈને આ પથરો મેલા.
એ
ઓય
પોપટલાલ, આ મહેમાન પર ને કાલે જ ત્રણ વાર ઊંચા કરીને પસારો છો નકા હાલા જીમની પથારી ફેરવી નાખવા તો મહેમાન એટલે નક મારા શરમ ભરવી પડે તમારા મહેમાન.
અરે મહેમાન હે ને આડો એમ તો વળી
હજુ મહેમાન મારવા કે.
પોપટલાલ, આ તો તમારા મહેમાન હતા.
તો ના આડવા.
આ મહેમાન હવે મહેમાન મહેમાન પણ રાખું નહીં.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.